નમસ્કાર, Voice of Mahisagar news channel પર હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ લુણાવાડાના પટ્ટણ ગામે બારગામ માછી સમાજઘરનું થયું ઉદ્ઘાટન. આજરોજ બારગામ માછી સમાજ પટ્ટણ વિભાગનું પટ્ટણ ગામે માં ચામુંડા ધામમાં ગુજરાત મહામંડળ માછી સમાજના પ્રમુખ શ્રી વાસુભાઈ ટંડેલ, ગુજરાત માછી મહામંડળ સમાજના મુખ્ય સામાજિક કાર્યકર શ્રી શૈલેષભાઈ ટંડેલ સાથે સામાજિક અગ્રણી ગજાનંદ ટંડેલ, ઈશ્વરભાઈ ટંડેલ, હિતેશભાઈ ટંડેલ, બાવનગામ માછી સમાજના પ્રમુખ શ્રી પ્રિન્સિપાલ ડોક્ટર દિનેશભાઈ માછી, બાવનગામ બંને મહામંત્રી શ્રી કાળુભાઈ તથા શ્રી ભીખાભાઈ માછી તથા બારગામ માછીના પ્રમુખ શ્રી પ્રભુદાસ માછી તથા મહામંત્રી શ્રી મોતીભાઈ માછી તથા સમગ્ર બારગામના તમામ અગ્રણીઓ, તમામ ઝોનના હોદ્દેદારો તથા આ ભવ્ય સમારોહમાં પધારેલ તમામ ભાઈ બહેનો હાજર રહ્યા હતા. કાર્યક્રમની પ્રાર્થનાથી શરૂ કરી નવીન ગેટનું તથા સમાજઘરનું ઉદ્ઘાટન સમારોહના અધ્યક્ષ શ્રી વાસુભાઈ ટંડેલ તથા શ્રી શૈલેષભાઈ ટંડેલના હસ્તે કરવામાં આવ્યો. બાવનગામ માછી સમાજના પ્રમુખ પ્રિન્સિપાલ દિનેશભાઈ તથા શ્રી વાસુભાઈ ટંડેલ તથા શ્રી શૈલેષભાઈ તથા અન્ય અગ્રણીઓએ પ્રાસંગિક પ્રવચન કર્યા હતા. બાવનગામના મહામંત્રી શ્રી કાળુભાઈ તથા બારગામના તમામ અગ્રણીઓ તથા તમામ ભાઈ બહેનોના સહકારથી સંપન્ન થયું. Bureau report, Voice of Mahisagar news.
જ્યારે આપણે માછી સમાજ કહીએ ત્યારે જ્યારે બી મને કોઈ બી તરફથી માછી સમાજનું આમંત્રણ મળે તો હું એના માટે વિના સંકોચે ગમે ત્યારે બી હું હાજર રહું છું. મને જેવું કાળુભાઈ અને.